Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર નવા દિવસની શરૂઆત જે પ્રભુની કૃપાથી આપણને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે તેની શરૂઆત પ્રભુના જ વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, પણ દુષ્ટતાના બંધનો છોડવા, ઝૂંસરીના જોતર છોડવા, દબાયેલાને મોકળા કરીને વિદાય કરવા અને વળી સર્વ ઝૂંસરીને ભાંગી નાખવી, જે ઉપવાસ હું પસંદ કરું છું તે શું એ નથી? યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો 58મો અધ્યાય અને છઠ્ઠી કલમ. અને આજે ફરી એકવાર 1થી 12 કલમનું વિહંગાવલોકન પણ કરીએ અને આમ કરીને પ્રભુની કૃપાથી આ શ્રેણીને આજે સમાપ્ત કરીશ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. આપણે માણસ જાત કદી પોતાની વાસ્તવિક અને સાચી પરિસ્થિતિને સ્વીકારતા નથી ને આપણે ખુદ સારી પેઠે જાણીએ છીએ કે આપણે જે છીએ એ નહીં, પણ જે નથી એ બતાવીએ કે જતાવીએ છીએ. સરવાળે વાત દંભ, ડોળ, આડંબર, દેખાવ, છેતરામણીની જ આવે. આમ જોઈએ તો આપણે બહુરૂપી, અત્યારે તો બહુ ઓછા થઈ ગયા, પણ જૂના સમયમાં અમે નાના હતા ત્યારે બહુ આવતા હતા. જાત જાત રોજ નવું નવું રૂપ ધરીને આવે, મજા આવે. તો આમ જોઈએ તો આપણે આ સમયમાં બહુરૂપી જે પાત્ર ભજવે એવા છીએ. પાપથી ખદબદતી અધમાવસ્થામાં હોવા છતાં આપણે ન્યાયી, પવિત્ર, શુદ્ધ હોવાનો ડોળ કરીએ છીએ, જે આપણ માણસોને નાશ તરફ દોરી લઈ જાય છે અને એ આપણને સમજાતું નથી, એ આપણી કઠણાઈ છે. ખરેખર ઈશ્વર જે કહે છે એ સીધું સાદું કરવાને બદલે માણસને આપણને અટપટા, અઘરા એવા પોતાને મનપસંદ ધર્મ વિધિઓ અથવા તો ધર્મ કૃત્યો જોઈએ છે. ઉપરથી ફરિયાદ માણસ તરીકે આપણે કરીએ છીએ કે અમે આ કર્યું, ને દેવે લક્ષ્ય આપ્યું નહીં, ઉપવાસ કર્યો તે તે જોયું નથી, અમારા આત્માને દુઃખી કર્યા પણ દેવે ધ્યાને લીધું નથી. પણ એ ઉપવાસ ખાલી નામનો હોય, ખોરાક ન લેવો, પાણી ન પીવું એ જ એકમાત્ર ઉપવાસ નથી. પણ દેવનું વચન જે આપણે પાછલા કેટલાક દિવસથી જોઈ રહ્યા છે, આપણને કહે છે કે દુષ્ટતાના બંધનો છોડવા, જુસરીના જોતર છોડવા, દબાયેલાને મોકળા કરીને વિદાય કરવા અને વળી સર્વ જુસરીને ભાંગી નાખવી, જે ઉપવાસ ઈશ્વર પસંદ કરે છે તે તો આ છે. તો આ ઉપવાસ આપણે કેટલા કર્યા? કર્યા પણ છે કે કેમ? હું ઉપવાસ કરું પણ આખો દિવસ મોં ફૂલાવીને ચાલું, કોઈની સાથે બોલું નહીં, બોલું તો મારા મોંમાંથી પેલા આગના તણખા ઝરે, બીજા માટે નિંદા ને ઈર્ષા ને અદેખાઈ ને ચાડી ને ચુગલી, જાણે કોઈના પર મસ્ત મોટો ઉપકાર કરતો હોઉં એવું મારું વલણ હોય, અથવા તો એ વલણ અપનાવું, બીજા પર જુલમ કરું, બીજા સાથે ઝઘડા કજિયા કંકાસ કરું, તો સાહેબ માફ કરજો, પણ એ ઉપવાસ ઉપવાસ નથી પણ બકવાસ છે. અને બીજો એક શબ્દ મેં હમણાં જ એક બે દિવસ પહેલાં આપ્યો હતો, એ તો ઉપવાસ, ઉપહાસ. તો ફરીથી કહીશ કે સાહેબ માફ કરજો, પણ એ ઉપવાસ નથી પણ બકવાસ છે. ને એ અર્થવિહીન ધર્મકૃત્ય આપણને ઉપહાસનું પણ નિમિત્ત બનાવે છે. પણ દેવબાપ વચનમાં એમ પણ કહે છે કે ભૂખ્યાઓને તારી રોટલી વહેંચી આપવી, એમાં પણ વધેલી ઘટેલી, એઠી કે વાસી નહીં. ભટકતા ગરીબોને ઘેર લાવવા, નાગાને જોઈને તારે તેને વસ્ત્ર પહેરાવવું, તારા બંધુઓથી મોં સંતાડવું નહીં, પોતાની ઈષ્ટ વસ્તુઓ ભૂખ્યાઓને આપી દેવી દુઃખી માણસનો જીવ તૃપ્ત કરશે, તો તે માન્ય ઉપવાસ ગણાશે. અને ત્યારે જે વચનો આપણે ગઈકાલે પણ જોયા એ ફરીથી રિપીટ કરીશ કે ત્યારે તારો પ્રકાશ પ્રભાતના જેવો થશે, તારું આરોગ્ય જલ્દી થશે, યહોવાનું ગૌરવ તારો પીઠ રક્ષક થશે, તું હાંક મારશે ત્યારે યહોવા તને ઉત્તર આપશે, તું બૂમ પાડશે એટલે તે કહેશે, હું આ રહ્યો.
તારો પ્રકાશ અંધકારમાંથી ઝળકી ઉઠશે ને તારો ગાઢ અંધકાર બપોરના જેવો થઈ જશે. યહોવા તને નિત્ય દોરશે, સુકવણાની વેળાએ તારો જીવ તૃપ્ત કરશે ને તને નવું બળ આપશે. તું સારી રીતે પાણી પાયેલી વાડીના જેવો ને ઝરાના અખૂટ પાણીના જેવો થઈશ, જે કદી ખૂટશે નહીં. આ તમામ અભયવચનો, આશીર્વાદો ઈશ્વર મને, તમને, આપણને આપશે, પણ એ ત્યારે શક્ય બનશે જ્યારે તમે, હું, આપણે આપણને ગમતી રીતે, આપણને ફાવે, મન ફાવે એવા નહીં, પણ ઈશ્વર જે પસંદ કરે છે અથવા ઈશ્વરને જે પસંદ છે એવા ઉપવાસ કરીશું ને પ્રભુ એમ કરવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમે અમારી સમજણ તથા હોશિયારીથી નહીં, કિંતુ આપની પસંદગી પ્રમાણે વર્તીએ અને કરીએ. આપ જે ઉપવાસ પસંદ કરો છો એ રીતે કરવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.